નમસ્કાર, સત્યદેવ ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. હું છું પરી શુક્લા. આજે ક્રિકેટ જગતમાં મોહમ્મદ શમીએ કરી છે એક મોટી ટિપ્પણી. જ્યારે મોહમ્મદ શમીને પૂછવામાં આવ્યું કે વિરાટ કોહલી અને રોહિત શર્મા બે બેટ્સમેન વચ્ચે તે સર્વશ્રેષ્ઠ બેટ્સમેન કોને કહેશે, ત્યારે મોહમ્મદ શમીએ રોહિત શર્મા અને વિરાટ કોહલી બંને ખેલાડીઓની બેટિંગની વચ્ચેનું તફાવત સમજાવતા કહ્યું કે વિરાટ કોહલી એક જગતમાં અને આખા વિશ્વમાં એક સર્વશ્રેષ્ઠ ખેલાડી છે. પણ રોહિત શર્મા વિશે બી તેમણે એક સારી ટિપ્પણી કરી. તેમણે કહ્યું કે રોહિત શર્મા આખા વિશ્વમાં એક ખતરનાક બેટ્સમેન છે. શમીએ વિરાટ કોહલી અને રોહિત શર્માના ખૂબ વખાણ કર્યા. શમી ભારતના એક સર્વશ્રેષ્ઠ અને મહાન બોલર છે. તેઓ ભારત માટે છેલ્લા દસ વર્ષથી તમામ ફોર્મેટમાં રમે છે. તેઓ રોહિત શર્મા અને વિરાટ કોહલી સાથે છેલ્લા દસ વર્ષથી રમે છે, તેથી તેઓ રોહિત શર્મા અને વિરાટ કોહલીથી પરિચિત છે. તેથી તેમણે જણાવ્યું કે વિરાટ કોહલી દુનિયામાં સૌથી શ્રેષ્ઠ બેટ્સમેન છે અને રોહિત શર્મા દુનિયામાં સૌથી ખતરનાક બેટ્સમેન છે. તેમણે વાતમાં ઉમેરો કરતાં તેમ બી કહ્યું કે વિરાટ કોહલી બહુ ખૂબ જ ધ્યાન અને આક્રમકતાથી રમે છે અને સૌથી શ્રેષ્ઠ રીતે રમે છે, જ્યારે રોહિત શર્મા ખૂબ ખતરનાક રીતે રમે છે. રોહિતે કોઈ તક નથી છોડી. રોહિતે બહુ મોટા મોટા શોટ્સ માર્યા છે. વિરાટ કોહલી અને રોહિત શર્મા બે હજાર સાત અને બે હજાર આઠથી ભારત માટે આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં રમે છે અને મોહમ્મદ શમી પણ ભારતના એક ખૂબ જ સારા બોલર છે. અને આમ જોવા જઈએ આપણા સૂત્રો અનુસાર તો આ ત્રણેય ખેલાડીઓએ બે હજાર ત્રેવીસના વર્લ્ડ કપમાં ભારતને ફાઇનલ્સમાં પહોંચાડવામાં એક ખૂબ જ મોટો ભાગ ભજવ્યો છે. શમીએ સાત મેચમાં ચોવીસ વિકેટ લીધી છે, જ્યારે વિરાટ અને રોહિતે સૌથી વધુ રન બનાવ્યા છે અને Virat Kohli man of the tournament બી બન્યા છે. આજે સ્પોર્ટ્સમાં બસ આટલું જ. આભાર.